મિત્રો જુઓ આ કડીના મલ્હાર રાવનો મહેલ અને બાજુમાં છે મેલડી માતાનું મંદિર. કડીનો મલ્હાર રાવ અને મેલડી માતાનો ઇતિહાસ તો તમે જાણો છો, પરંતુ આ મંદિરમાં કેવી રીતે પ્રવેશ કરાય એ આખી જ બાબત આજે તમને જણાવવી છે. મંદિરમાં પ્રવેશતા જ આવો એક સ્ટોર જોવા મળે છે, જય શ્રી મેલડી કૃપા. ત્યાં પેડા અને પ્રસાદ મળે છે. તેની બાજુમાં મિત્રો તમે આવું એક સુંદર મજાનું માતાજીનું ત્રિશૂળ જોઈ શકશો અને એની બિલકુલ બાજુમાં એક જમણી બાજુ એક મંદિર છે અને એ મંદિરની બાજુમાં બીજા ત્રણ નાના મંદિર મિત્રો તમે જોઈ શકશો. ત્યાંથી આગળ ચાલીએ એટલે માં લખેલું એક તમને આ જોવા મળે છે. અને આ મિત્રો નીચેની બાજુ અમે તમને બતાવીએ છીએ કે નીચે કયા પ્રકારની માતાજીની મૂર્તિઓ છે. તમે જુઓ, અહીંયા પ્રવેશ પછી આ એક મેલડી માતાનું મંદિર પણ દેખાય છે અને આ એક સરસ મજાની મેલડી માતાજીની મૂર્તિ દેખાય છે અને આ એક મઢેલો સુંદર મજાનો ફોટો, તેની એક ગેલેરીમાં આવું મંદિર પણ તમે મિત્રો જોઈ શકશો. આ છે મલ્હારરાવ અને જે તે વખતનો જૂનો ફોટો. મિત્રો આ જુઓ મેલડી માતાની મસ્ત મજાની મૂર્તિ જે તમે જોઈ શકશો. ને આ પ્રમાણે મિત્રો હવે ચઢાણની શરૂઆત થાય છે અને આ પ્રમાણે પગથિયા ચઢી અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સાતમા માળે બેઠેલી મા મેલડીના દર્શન કરે છે. આ પ્રકારે ધીરે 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 ઉપર ચઢવાનું છે અને એક મંજિલ, બે મંજિલ, ત્રણ મંજિલ અને સાત મંજિલ પાર કરી અને સાતમા માળે બિરાજમાન મા મેલડીના દર્શન કરવા માટે આજે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. મિત્રો આ પ્રકારે ચડતા આ મલ્હારરાવનો મહેલ પણ તમને જોવા મળે છે. કેટલો સુંદર અને તમને એમ કહેવાય કે પ્રાચીન એક ગાથા ગાતો આ ઇતિહાસ આપણી સમક્ષ રજૂ કરે છે. તમે જુઓ મિત્રો, મેલડી અને મલ્હારરાવની ગાથા ગાતો આ મહેલ તમે જોઈ શકો છો. અને બીજી બાજુ જોઈએ તો મહેલના ખંડિત અવશેષો પણ તમે જુઓ, આ મહેલ ખંડિત અવસ્થામાં જોવા મળે છે. તેની અંદર જવાનો મિત્રો કોઈ જ રસ્તો નથી. માત્ર જ્યારે આ મંદિરનો સાતમા માળ તમે ચઢો ત્યારે બીજા અથવા ત્રીજા માળથી આ આ પ્રકારનો મહેલ તમને જોવા મળશે. જુઓ મિત્રો, કેટલો સુંદર અને આહલાદક આ મહેલ છે, જે ઇતિહાસની સાક્ષી પૂરે છે, ગાયકવાડ રાજાઓની સાક્ષી પૂરે છે અને આ માતાજીના ઇતિહાસની સાક્ષી પૂરે છે. તો આ સુંદર મજાનો ખંડિત મહેલ મિત્રો આપ નિહાળી રહ્યા છો. જુઓ મિત્રો, કેટલો સુંદર આ મહેલ લાગે છે. આ ખંડિત અવસ્થામાં જણાઈ રહ્યો છે અને સાતમા માળ તમે ચઢો ત્યાં સુધી આ પ્રકારના મહેલના વ્યૂ તમે જોઈ શકશો, કારણ કે અંદર જવાનો કોઈ જ રસ્તો નથી. માત્ર આ મંદિર ચઢીએ ત્યારે જ આ મહેલ તમને સારી રીતે જોવા મળે છે. તો મિત્રો જુઓ, આ ઘણા વર્ષોનો એક ઇતિહાસ આપણને કહેતો મહેલ એટલે મલ્હારરાવ ગાયકવાડનો મહેલ. જુઓ મિત્રો, આ પ્રકારે શ્રદ્ધાળુઓની અવર જવર પણ તમે જોઈ શકો છો. આ પ્રકારે શ્રદ્ધાળુઓ સીડીઓ દ્વારા આવે છે અને માના દર્શન કરી અને પાવન થાય છે. અને ત્યાંથી જ તમે લુક જુઓ તો આ પ્રકારે મહેલ જોવા મળે છે. જુઓ મિત્રો, આ ઝરૂખો પણ તમે જોઈ શકો છો, જે ઇતિહાસની સાક્ષી પૂરે છે, મા મેલડીના એક વચનની સાક્ષી પૂરે છે. આ સુંદર મજાનો મલ્હાર રાવનો મહેલ, એક ઇતિહાસની ગાથા ગાતો મહેલ તમે નિહાળી રહ્યા છો. તો આ મંદિર ચડતા તમને દરેક આ લુક જોવા મળશે. તમે જુઓ મિત્રો, અને હવે આપણે સાતમા માળે પહોંચીએ ત્યારે તમને બતાવીશું. અને આ સાતમા માળે ચડતા પહેલા જે ઝરૂખો જોવા મળે છે મહેલનો, તે કેટલો સુંદર ઝરૂખો છે મિત્રો, તમે જુઓ, જોઈ શકો છો. ખૂબ સુંદર આ નજારો છે. તમે જુઓ મિત્રો, કેટલું કલાત્મક કામ અહીંયા જોવા મળે છે. તો હવે તમને જેની રાહ જોતા હતા એવો સાતમા માળે બેઠેલી મા મેલડીના દર્શન કરાવીએ. તો મિત્રો, અહીંયા તમે જુઓ, આ મેલડી માતાનું મુખ્ય સ્થાનક છે. જુઓ, આ બધા ત્યાં પગે લાગે છે માતાજીને. આ ધજાઓ અને ચુંદડીઓ જોઈ શકો છો. અને મિત્રો, આ છે સાતમા માળે બેઠેલી મા મેલડીનું મુખ્ય સ્થાનક. અખંડ દીવો જોવા મળે છે મિત્રો, દર્શન તમે કરી શકો છો. તમે જુઓ મિત્રો, આ છે અખંડ દીવો મા મેલડીનો, જે સાતમા માળે બિરાજમાન છે.
આ ચુંદડીઓ પણ એના ઇતિહાસની ગાથા ગાતી હોય એમ લાગી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો ચોક્કસ તમે આ વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો, જેથી અમારા નવા આવા ઐતિહાસિક વિડીયો આપણી સુધી પહોંચી શકે. તો મિત્રો, આ છે મેલડી માતાજીનું મંદિર અને મલ્હાર રાવનો મહેલ.